Minaxi Ni Rasoi Gujaratiમાં તમારું સ્વાગત છે. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ખાંડવી બનાવવા માટે આપણે ચણાનો લોટ અડધી વાટકી લઈશું. સૌપ્રથમ મિક્સર જારમાં નાખશું. અડધી વાટકી ચણાના લોટમાં એક વાટકી છાશ લઈ લઈશું. લસણ અને મરચાંનો પેસ્ટ નાખશું. એક ચમચી મીઠું નાખીશું. સ્વાદ પ્રમાણે તમે નાખી શકો છો. થોડી આપણે હળદર નાખીશું કલર માટે. હવે આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. હવે આપણે એક કઢાઈ લઈશું, એમાં આપણે આ જે ક્રશ કરેલું છે ખીરું એ અંદર રેડી દઈશું. આ રીતે આપણે ધીમે ધીમે હલાવતા જઈશું. આ રીતે ખાંડવીનું બેટર તૈયાર થઈ ગયું છે, તો તમે જોઈ શકો છો. પ્લેટ ઉપર તેલ લગાવી દઈશું. આપણે તાવેતાની મદદથી સરસ રીતે બધું બેટર તૈયાર કરી દઈશું. આ રીતે તાવેતાની મદદથી આપણે તૈયાર કરી લઈશું. આ રીતે ખાંડવીને હવે આપણે કટિંગ કરી લઈશું. પછી નાના નાના રોલ બનાવી દઈશું. આ રીતે આપણે ખાંડવીના રોલ બનાવી દઈશું. હાથની મદદથી ધીમે ધીમે વણી લઈશું. આ રીતે આપણે રોલ તૈયાર કરી લઈશું. ખાંડવીને વઘારવા માટે આપણે 2 ચમચી તેલ લઈશું, 1 ચમચી રાઈ લઈશું, 1 ચમચી તલ લઈશું, લીમડાના પત્તા નાખીશું. હવે આ વઘારને આપણે ઉપર રેડી દઈશું. બજાર જેવી એકદમ ટેસ્ટી ખાંડવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો.